નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Harsh Sanghaviમાં હિંમત હોય તો બુલડોઝર લઈ ગોંડલ કેમ જતા નથી? આવો સવાલ કોણે પૂછ્યો? ગોપાલ ઇટાલિયાએ. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે ગુજરાત સરકાર દાવો કરી રહ્યા છે, અમે ગુંડાઓને નેસ્તનાબૂદ કરવા બુલડોઝર લઈને નીકળ્યા છે, છતાં કેટલાય પ્રશ્નો ઊભા છે. આમ આદમી પાર્ટી નેતા ગોપાલ ઇટાલિયા ગુજરાતના ડીજીપી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને સવાલ પૂછવો છે કે શું છે સવાલ, ગોપાલ ઇટાલિયા કેમ છે નારાજ, તેની વિગતે વાત કરીએ છે. નમસ્કાર, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ગુજરાતના ડીજીપી સો કલાકનો સમય આપ્યો. ગુજરાત પોલીસ કહું, પોલીસ અધિકારીઓને કહું કે તમારા થાણામાં આ અહેવાલ, ગુંડાઓની યાદી સો કલાકમાં તૈયાર કરો અને અત્યારે પોલીસ સિંઘમ બનીને પોલીસ ગુંડાઓને પકડી રહ્યા છે, ફટકારી રહી છે અને તેમના ગેરકાયદેસર મકાન તોડી રહ્યા છે. લોકોના મનમાં હજી કેટલાક સવાલ છે, લોકો પૂછી રહ્યા છે, તમે જે ગુંડાઓને મારો છો, ફટકારો છો, નાના ટપોરી છે, મોટા ગુંડાઓ હજી બાકી છે, ગુંડાઓ તો ભાજપમાં પણ છે, યાદીમાં નામ કેમ નથી? સામાન્ય માણસને સવાલ થાય છે, સામાન્ય જનમનમાં એવા સવાલ આમ આદમી નેતા ગોપાલ ઇટાલિયાએ ઉઠાવી રહ્યા છે. ગુજરાત ડીજીપી વિકાસ સહાય ગૃહમંત્રી હર્ષ સંઘવીને પૂછ્યું કે તમારામાં હેસિયત હોય તમારું બુલડોઝર ગોંડલ કેમ નથી પહોંચતું? ગોપાલ ઇટાલિયાએ ગુજરાત ડીજીપી અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીને કરેલા કેટલાક સવાલો પૂછ્યા છે. આકરી ભાષામાં તેમની ટીકા પણ કરી છે. સંભવ છે ગોપાલ ઇટાલિયા ભાષાથી તમે સંમત પણ છો. કેળવી ભાષા કડવી વાંસ વિશે છે. સરકાર અને ડીજીપીના તાજવા જુદા છે. પોતાના અને નિર્ણય તોડ્યા છે, સજા મળી છે માત્ર ગરીબોને, ટપોરીઓને. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.